નમસ્કાર, વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ જયેન્દ્ર ગાવિત. તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ભારત બંધનું જે એલાન થઈ રહ્યું છે, તો વલસાડ જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા તમામ અમારા તાલુકાઓ છે, જે તાલુકાની અંદર તમામ કાર્યકર્તા, તમામ પ્રજાજનો એક સ્વૈચ્છિક રીતે બંધ રાખે, કારણ કે SC ST જે આરક્ષણ ખતમ કરવા જે વર્તમાન સરકારનું જે કાર્યસ્થાન થઈ રહ્યું છે, એના સંદર્ભે જે પણ SC ST માટેના જે પણ આરક્ષણ જે પહેલે હતા એ જ પ્રમાણે પાછા જે આરક્ષણો જો લાભ છે એ લાભ રાખે, એનો કોઈ જાતનો બદલાવ ના કરે. એના સંદર્ભે આવતીકાલે બુધવાર અમે તમામ વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સાથે અલગ અલગ તમામ સંગઠનના સાથે રહીને બંધનું એલાન વલસાડ જિલ્લા કરીએ છીએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.